હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો આજે છે શનિવાર અને જો અત્યારે તો તમને ધીમો ધીમો અવાજ આવતો હશે, કારણ કે બહુ એટલા બધા લગ્ન છે ને. જો વરઘોડો નીકળ્યો છે અત્યારે. કઠણ અહીંયાનો કાન મને ના બોલાવે, એની ઉપર બધા નાચે છે. કઠણ અહીંયાનો કાન ક્યાંથી બોલાવે, તમે ખર્ચા કર્યા કરો તો, બરાબર ને ગાઈસ? તો આવું કંઈક છે. અને હવે જો આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો ફ્લાવરનું શાક આપણે બનાવ્યું. તો જો આપણે શાક ફ્લાવર બટેટાનું બનાવ વઘારી નાખ્યું છે. અને આજે શનિવાર છે એટલે ક્રિશ પણ હમણાં આવી જશે, અને સવારની સ્કૂલ હતી એટલે જો એ પણ આવી જશે. અને કામ તો આજે બધું રેડી થઈ ગયું છે, પણ અહીંયા જો કપડાં નીચવવા મૂક્યા છે, એ હજી નથી થયું. જો ગાઈઝ, એનો પરફેક્ટ ટાઈમ હો, બધી માખી ફરવા બહાર નીકળી જ જાય. જો જોઈ શકો તમે કેટલો એનો ટાઈમ, એટલે ટાઈમ ખબર નહીં આ બધી માખી બહાર નીકળીને શું કરતી હશે. જો તો આવી જાઓ જમવા માટે. વાગી ગયા છે બાર અને બહુ ભૂખ લાગી છે. જો કાલે છે ને જસુ એ મરચાં બનાવ્યા હતા અને આજે મેં બનાવ્યા. ગોળ છે, ગાજર છે. અને એમ તો જસુ છે ને એને બધી રસોઈ આવડી, રસોઈના શોખીન છે. ક્યારેક ક્યારેક હેલ્પ કરે કે આજે હું આ બનાવીશ એમ. તો તમારી સાથે વાતો કરતાં કરતાં જમવાનું ચાલુ કરી દઉં છું. આવી જાઓ બધા જમવા માટે. અત્યારે એક વાગે તમે લોકો જમી લીધું હશે.
તું એક જ બાકી છો.
હા, જો એમ કે તું એક જ બાકી છો. બહાર કૂતરા રોવે ક્રિશ,
હે?
કૂતરા રોવે,
તું રહેવા.
કોકને લેવા એવા લાગે છે. તો ગાઈસ, આ છે ધર્મ રાજાનું ઉજવણું કર્યું ને એની બધી પૂજા છે. તો દર્શન કરવા માટે ત્યાં ગયા હતા. તો આ જો આવી રીતે કંઈક બધા કઠોળનો આવો અન્નકોટ પૂર્યો છે. ચોખા છે, ચણાની દાળ છે, બધું અલગ અલગ છે, ઘઉં છે. આ છે મંદિર. તો આવી રીતે મેં ત્યાં વિડીયો ઉતાર્યો હતો. તો ધર્મરાજાનું ઉજવણું હતું એટલે આપણે ગયા હતા ત્યાં, પણ બહુ કંઈક ત્યાં કંઈક બહુ ખાસ વિડીયો બન્યો નહોતો. તો જે કંઈ બન્યો છે એ તમને હું બતાવું છું. તો આ છે ભારતી બાપુ, બાપુનું ઘર છે, મુકેશ ભારતી બાપુનું. અને આ છે એનું પૂજાનું મંદિર.
તો જો આવી રીતે બધી બૈરાઓ આવી ગયા છે, બધાને ગોયણી કરી હતી.
તો અત્યારે જો આ રસ્તામાં અમને કેવો સરસ વરઘોડો જોવા મળી ગયો. વાડીમાં જાન આવી હતી, પછી અમે બીજી ગલીમાંથી નીકળ્યા કારણ કે રોડ આખો ટ્રાફિક જામ હતો. તો ફુલેકું હતું જો ગાઈસ. અને હું ને જસુ જાય છીએ બહાર.
તો ગાઈસ વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગી ગયા ત્રણ. અને અહીંયા જો કપડાં સુકાયા છે ને કેટલો પવન ને બધું છે. સવારે ફળિયું વાળીએ પણ અત્યારે તો જો કેવું બધા આમ જો કપડાં ચારે બાજુ ઉડી ઉડી ગયા છે. તો હવે બધા લઈ લઈએ, ધૂળ ધૂળ થયા છે. તો હવે પાણી બાણી પી લઈએ. બપોરે બધા આરામથી સૂતા છે ને મારા સ્વભાવ પ્રમાણે મને ઊંઘ આવે નહીં. પવન એટલો બધો છે આમ જોરદાર. હાલો હવે કામે વળગવું પડશે. વાસણ પડ્યા છે અહીંયા, એટલા બધા વાસણ પડ્યા એ ઉટકવાના છે અને થોડાક વાસણ આમ પડ્યા છે. ઊંઘ તો બહુ આવે છે પણ સુવાનું જ નહીં, ઊંઘ ન, કારણ કે બહુ કામ જ એટલું બધું રહે છે. ખબર નહીં મને કામ કરતા આવડતું નથી કે પછી આખો દિવસ કામ જ કેમ રહે છે, ઓછું જ ન થાય. તો ગાઈસ વાગી ગયા છે સાડા પાંચ અને આપણે હવે ચા બનાવી દઈએ, કારણ કે હજી દાદા આવ્યા નથી. એ આવે ત્યારની વાત, ત્યારે આપણે તો ચા બનાવીને પી લઈએ, કારણ કે એની રાહ કેટલીક જોવાની, બરાબર ને? એને મૂકી દઈશું. અને આજે છે શનિવાર, તો હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવું છે, તો દર્શન પણ કરતા આવીએ. એ જો ગાઈસ ગાય આવી ગઈ, ગુલાબ ખાય છે. એ એ જાવ ને માતાજી, કેમ તમે આમ કરો છો? હી હી તો ગાઈઝ, આજ બહુ મસ્ત વાતાવરણ છે, સુપર સુપર સુપર. અને અહીંયા જો મકાનનું કામ ચાલુ છે અને મકાન તો મેં તમને એકવાર બતાવ્યું, હવે તો બહુ મસ્ત બની ગયું છે અને માર્બલ લગાડે છે, માર્બલ. તો આજે તો એ પણ બંધ છે. જો મકાન થઈ ગયું કમ્પ્લીટ. આપણા ઘરેથી જ પાણી જતું હતું અને સરસ બધું નળ કનેક્શન ફિટિંગ કમ્પ્લીટ જોરદાર કરી નાખ્યું છે. અને આ બધું ગ્રેનાઇટ આવી ગયો છે. અને અહીંયા કંઈક જો ગટર ઉભરાણી છે આ વાડીની. તો ગાઈસ તો ગાઈસ આ છોકરાઓ આવી ગયા છે ક્રિકેટ રમવા. જો સરસ મજાનું કાવ્યાન ક્રિકેટ રમે છે અને મિતભાઈ પણ રમે છે. ને તું કેમ અહીંયા ઊભો છો? હાલો હાલો આવી છે.
એ જે રીતે ઊભું થોડું રહેવાય, બરોબર ને?
એ રીત, હા એ રીત નહીં રમવાનું હોય.
પછી આ રીતની વારી આવશે. એ રીત પેલી વાર જોયું છે, જોયું મોનાબેન કેવું રમે, કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો.
મિનિટ. હા સરસ, લ્યો. તો હવે મારે પછી બેટિંગ કરવાનું છે કા?
તમારે તો લાટ જ કરવાની છે. કાવીન કેમ છો? જો કાવીન હવે આવવા દેશે, કાવીન આવવા દે.
ન્યા મઠ. હાલો
ટપ્પી પડી છે ભાઈ, ટપ્પી હો.
હાલો, તે બાળકો આવી ગયા છે રમવા. અમારા કાવ્યાન તો માસ્ટર છે હો ભાઈ, રમવામાં કેચ કરી લે છે.
દળત નાખવો પડે ને.
સરસ. તો છોકરાઓ બધા જો સરસ મજાનું ક્રિકેટ રમે છે. અને અહીંયા કંઈક ધુવાડો કર્યો છે, જો સળગાયું લાગે છે. હે રીત શું કરે છે?
યેરી ધોતે છે.
હે રીત, વાહ વાહ વાહ.
યેરી તારે તો રમવાનું હોય. તું બહાર આવી છે? લે મારી.
હાલો હવે એ રીત બેટિંગ કરે છે.
યેરી તો તું, હા. યેરી ધીરે નાખ.
જો ઓલા મકાનમાં વયું જશે ને તો કોઈ નહીં આપે બોલ.
ધીરે નહીં ખાવું.
હાલો હેરિતભાઈ બેટિંગ કરી રહ્યા છે, પણ સિક્સ ફોર મારતા નથી. હાલો હાલો, સિક્સ મારો, ફોર મારો.
એક તો મારી હતી.
હાલો સરસ, જો વયો ગયો. હાલો જાઓ. હા જો છોકરાઓ દોડતા દોડતા ગાઈસ ગયા, કારણ કે એનો દડો છે ને આ બાજુના મકાનમાં વયો ગયો. મેં પહેલા જ કીધું તું કે તમે લોકો ધીમે ધીમે બોલિંગ કરજો. તો જો અહીંયા કંઈક આવું ધુવાડા નીકળે છે બહુ ને સળગાયું છે. તો આ છોકરાઓ જો આવી ગયા છે લઈને બોલ. વાહ વાહ. અને હવે રમવાનું ચાલુ કરી દીધું છે સરસ મજાનું.
તો વ્યૂ પણ મસ્ત આવે છે ને છોકરાઓ જો પાછો બહાર વયો ગયો. કાવ્યાન હવે બેટિંગ કરે છે ગાઈસ, જોરદાર. હાલો સરસ. તો મિતભાઈ બોલિંગ કરે છે અને કાવ્ય હમણાં મને વાગી જાય. હાલો પછી મારો. હાલો કાવ્યાન સિક્સ મારી દો.
એ રીતના આવી ગયા પછી કાવેન પછી હવે મોના બેન શું? હેલો મોના બેન
હાલો ગયો. હાલો ગાઈસ, કાવ્યાન કે છે હવે આ વખતે સિક્સ લાગી જાય, જોઈએ હવે સિક્સ લાગે જ કે નહીં, કોમેન્ટમાં લખજો. વાહ જોરદાર, લ્યો હાલો ગયો ઝાડવાની અંદર. હાલો કાવ્યાને એટલી બધી સિક્સ મારીને ગાઈસ તો આ ઝાડની અંદર બોલ વયો ગયો.
આ ઝાડુ બોલાવો તો પડશે.
બેટ આમ હલે, બેટ
બે
એમાં કઈ છે નહીં પણ બેટ.
પાસો ખોઈ નાખો, માઇન્ડ માઇન્ડ ને ગોઈથો તો.
હા નીકળો, એમાં જ હશે. ક્યારામાં વયો ગયો છે. તો ગાઈસ કાવ્યાને જો અહીંયા બોલ જવા દીધું, એટલી બધી સિક્સ મારી અને હવે એ કાઢે છે. એક ગયો.
આ પડી ગયો છે.
હાલો
મૂકી ગયો. હાલો મોના બેન જાય છે ક્રિકેટ રમવા. કાવ્યનો દડો ફેંકશે, ફેંકો કાવ્યન ભાઈ. મોના બેને પણ એ સિક્સ મારી છે. કાવ્યન જાય છે હવે. યાર જો કઈ કામ જ ન કરતો.
ધીમે હો. હાલો
નો નો નો, મોના બેને પણ નો મારી એરખી.
હાલો ગાઈસ પાછું.
કોમેન્ટ કરી દેજો મોના બેન ને કેવું આવડે છે કે નહીં એમ.
ઓ આમ નો આવડે હવે. હાલો
યો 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 યો.
પેલું જ આવ્યું. હાલો હવે આ લાસ્ટ વાર.
હા લાસ્ટ. યો વાહ વાહ.
એક બાકી. હાલો ગાઈસ
હાલો હવે ક્રિકેટ રમવા.
આવી જાઓ બધા ક્રિકેટ રમવા.
વાહ વાહ, પણ તમને હારું રમતા આવડે હો.
હાલો
અરે વાહ,
જો જો કેમ ગાઈસ કાંઈ
જો હવે દડો જાય છે યાર, પણ પકડી નથી શકતો.
હાલો કેમ ગયો દડો?
વાહ, હાલો.
હાલો ગાઈસ, આ કાવ્યન બોલિંગ સરસ કરે છે. કાવ્યન છે ને બોલિંગ સરસ કરે છે. હાલો, હવે લાસ્ટ હો.
આ
હા, હું ઉતારતો નથી.
ઉતારું છું તો.
હાલો હવે, હાલો હવે એ રીતનો આવી ગયો છે વારો. હેરિતભાઈ બેટિંગ કરે છે અને મીત જો અમારે મીત છે ને. હાલો, નો નો બોલ.
એ રીતના રમતા જ ના આવડતું. એ રીતના તો આમ આમ તો ફાંકા મારતી, મને આ શીખવાડી દીધું છે, મને આવડે છે, આવડે છે.
હાલો હવે એમ કે છે.
આ જેટલો આવડે આવડે એટલો માઇન્ડ નહીં, પણ નકર ખંભે આવડે.
હાલો હાલો, સરસ. હાલો ભાઈ, આપણે એ વાસણની ખાટલીમાં વયો ગયો.
વાસણ ફોડી નાખી, કાચની બરણી તૂટી જા.
હા, જો કાચની બરણી ગાઈસ તોડી નાખત એમ કે છે કાવ્યન. હાલો, કાવ્યનનું છે ને બોલિંગ બહુ સરસ કરે છે હો. જો હવે ઓલા મકાનમાં ન વયો જાય.
પેલી ગાડીનો આ છેલ્લી વારી છે.
હાલો, આ છેલ્લી વારી ગાઈસ, સરસ. હાલો, આ છોકરાઓ બધા ગાઈસ ક્રિકેટમાં ચાલે એવા છે. કોઈને ટીમમાં જરૂર હોય તો કેજો. આ અમારે કાવ્યાન, પછી આ મીત, મીત જો અમારે ડાન્સર છે ને, કાંઈ ઘટે? આ હેરી જો, આ બધા ટીટોડો લે છે, જો ડાન્સ કરે છે ગાઈસ. હાલો, કાવ્યાની રમે છે સરસ રીતે અને અમારી એ રીતનું બેટિંગ જોરદાર ભાઈ હો. એ લોકો જો ટીટોડો લે છે, કોને આવડે જ? અમાર મિતને તો બધું આવડે, કારણ કે આખો દિવસ એ જ ધંધો. જો એ રીત નહીં આવડે છે. પછી રાસ કોને આવડે? હાલો, રાસ નું રાસ રમો તો. લ્યો, અમારા મિત નો કે જો, વાહ, બહુ હા કર્યા જો. એમ તો કાવ્યા નહીં આવડે છે. એ આ મિત તો પણ જો, હા, એ રીત સરસ આવડે હો તને. વગર મ્યુઝિક આ છોકરાઓ રાસ રમે છે ગાઈસ. તમે કોમેન્ટ કરજો આમાંથી સરસ મજાનું કોણ રમે છે. અને બીજા નંબરમાં કે છોકરાઓને આમ આનંદ આવે છે એમ એમ નથી કર કેતા કે તું વીડિયો ઉતારતો નહીં. હાલો, અમારે મીત ને તો જો. હા, આ તાર ચડવા માંડ્યો. આમાં ટેપ બેપ હોય તો તો ઓર જાત. ઘણી. તો ગાઈસ, આ સાથે વીડિયો પૂરો કરીશ. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. જય મહાકાલ, બાય બાય.